હારીજ શહેરમાં રખડતા ઢોરનો ત્રાસ. હારીજ શહેરમાં રખડતા નંદી જાહેર માર્ગે ઉપર જોવા મળે છે, તેમજ શેરી મોહલ્લાઓમાં પણ નંદીઓને લઈને શહેરીજનો પરેશાન થયા છે. શહેરમાં હાઈવે ચોકડી ઉપર રાત્રિના સમયે તેમજ દિવસે પણ રખડતા નંદીઓનો ખડકલો જોવા મળે છે. Story report by Naresh Thakar, Harij.
Harij પાંજરાપોળની માલિકો નગરપાલિકા હોય કે ગ્રામ્ય વિસ્તાર હોય, પંચાયતના દાખલા માટે અમે ઢોર લઈએ છીએ. પાછા માલિક છોડાવવા આવે તો નગરપાલિકાનો હોય તો નગરપાલિકાનો દાખલો, ગ્રામ પંચાયત હોય તો ગ્રામ પંચાયતનો દાખલો, એનું સારજ લઈ આધાર કાર્ડની ઝેરોક્ષ સાથે અને એને પાવતી આપવામાં આવે છે નંબર વાઇઝ. અને જ્યારે મૂકવા આવે છે ત્યારે પણ એને પાવતી આપવામાં આવે છે.
જેટલા ઢોરો પકડી લાયા હોય એટલા ઢોર એમની પાવતી આપવામાં આવે છે.
હા, કાયદેસર એની પાવતી નંબર વાઇઝ આપવામાં આવે છે.
અને એક બે દિવસ બીજા દિવસે તે જો ઢોર માલિક કોઈ છોડાવવા આવે પોતાનો માલિક, તો એ કઈ ને કઈ રીતે કોશિશમાં હોય છે?
એનો રોજનું અમારે જે સારજ થતો હોય સારજ લઈ, ગ્રામ પંચાયત હોય તો ગ્રામ પંચાયત, નગરપાલિકા હોય તો નગરપાલિકા, અને પોતાને જે માલિક છોડાવવા હોય એને આધાર કાર્ડની ઝેરોક્ષ લઈ અને એને છોડી દેવામાં આવે છે એ પાવતી સાથે.
હા, એવું વાત હમણાં લોકચર્ચા થવા માંડી છે કે હારીજ પાંજરાપોળ દ્વારા ઢોરો રાત્રે છોડી દેવામાં આવે છે, તે આ વાત ઉપર કેટલું વહિયત છે?
એ એ વાત હાવ પાયા વિહોણ છે. કોઈ દી અહીંથી અમારે ત્યાંથી એક ઢોર પણ રાતે આઘા પાછું થાય નહીં. આ સંસ્થા છે, આ સાર્વજનિક સંસ્થા છે, જીવદયાની સંસ્થા છે. આની માલિકોરા આ વસ્તુ આજે ન બને ને કાલે ના બને. અને એ વાત કોઈ કરતા કોઈ અફવા ફેલાવતો હોય તો એ પાયા વિહોણ છે.
શું નામ છે આપનું ને આપનું?
વચ્ચીભાઈ આહિર,
હારીજ પાંજરાપોળ સંસ્થા.
હારીજ પાંજરાપોળ સંસ્થા.
હારીજ નગર વિકાસ કમિટી દ્વારા સત્યાવીસ નવ બે હજાર ચોવીસે હારીજમાં રખડતા આખલાનો ત્રાસ થઈ ગયો હતો, તેનો એક રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે આજે પણ રખડતા આખલાઓનો ખૂબ જ ત્રાસ છે. તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી અને રખડતા ઢોરના કારણે હારીજમાં ઘણું બધું નુકસાન થઈ રહ્યું છે. કેટલાક લોકોને તો પ્રાણ પણ નીકળી ગયા છે આખલાઓના કારણે.
રાહદારીઓ.
ત્યારે તંત્ર દ્વારા આક્ષેપો કરવામાં આવે છે કે પાલિકામાં ઢોરો આપીએ છીએ, પણ છતાં ઢોરોને છોડી દેવામાં આવે છે. ત્યારે અમે આજે પાંજરાપોળ સંસ્થાની મુલાકાત લીધી, તેમના પાંજરાપોળ સંસ્થાના લોકોને પૂછ્યું, પણ એવું કંઈ વાત વિહોણી લાગે છે, એમાં કોઈ છોડવામાં આવતી થતું નથી અને પાલિકા દ્વારા એવા કોઈ ઢોરો અહીંયા આપવામાં આવેલ નથી. તો નગર વિકાસ કમિટીની માંગણી છે કે તાત્કાલિક ધોરણે હારીજ શહેરમાં જે રખડતા આખલાઓ છે એને પૂરવામાં આવે અને પાંજરાપોળમાં મૂકવામાં આવે, જેથી હારીજના લોકોની સમસ્યા છે ઝડપીથી નિકાલ થઈ જાય. હજુ સુધી તો પાલિકા દ્વારા કોઈ કામગીરી કરવામાં આવ્યું દેખાવામાં આવ્યું નથી અને પાલિકા ઝડપીથી આ કામગીરી કરે અને લોકોની સમસ્યાને સોલ્યુશન કરે તેવી લોક માંગણી છે અને નગર વિકાસ કમિટીની પણ માંગણી છે.
શું નામ છે આપનું?
મારું નામ પુષ્પકભાઈ ખત્રી.